તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 31% ચોમાસાનો વરસાદ નોંધાયો, જેમાં 24 કલાકમાં 231 તાલુકામાં 1 મીમીથી માંડીને 3 ઇંચ સુધીનો વરસાદ રહ્યો. વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો સાંજના 7 વાગ્યા સુધી રાજ્યના 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું, જે દર્શાવ્યા મુજબ આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો નાગરિકોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી. નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે આગામી 3 કલાક માટે ઓરેન્જ એલર્ટ ધરાવતા જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, મોરબી, તાપી, સુરત, નર્મદા, કચ્છ અને ભાવનગર જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ, ત્યારે ત્યાં રહેતા લોકોને ખાસ નીચાણવાળા વિસ્તારમાં સાવચેત રહેવા સૂચના આપવામાં આવી. રાજ્યોમાં એક સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે 30 જૂન એટલે કે આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જૂનાગઢ, વડોદરા, ખેડા, આણંદ, બનાસકાંઠા સહિત અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો હવામાન વિભાગની મોટી આગાહી, ગુજરાતમાં સિનોપ્ટિક સિસ્ટમ પસાર થઈ રહી છે. તો ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ પર એક લો પ્રેશર સિસ્ટમ બની રહી જોવા મળી રહી છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે નાના ડેમો ઓવરફ્લો થવાની શક્યતા છે.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પછી અસર થઈ શકે.
તો જુલાઈની શરૂઆત સુધી સૌરાષ્ટ્રના દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ.
એટલે 17 જૂન જે આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે.
તો તારીખ 9થી 15માં વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ જાળવી રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ. તો આગાહી અનુસાર હવામાન વિભાગ દ્વારા હાલ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલા અપર એર સર્ક્યુલેશનના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ ઉપરાંત રાજ્યના ઘણા જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જે સૂચવે છે કે વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો યલો એલર્ટ ધરાવતા જિલ્લામાં બનાસકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, અમદાવાદ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, પંચમહાલ અને દાહોદ સહિત છોટાઉદેપુર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. આજે કચ્છ, બનાસકાંઠા સહિત 11 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો ગુજરાતમાં વિવિધ રીતે ચોમાસું બેઠું ત્યારથી સારા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. તો અત્યાર સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. તો આગામી દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ચાલુ મોસમનો સરેરાશ વરસાદ 29% નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં 31% અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં 21% વરસાદ રહ્યો. તો ઉપરાંત પૂર્વ અને મધ્ય ગુજરાતના ઝોનમાં 30%, જ્યારે સૌરાષ્ટ્ર ઝોનમાં 30% અને કચ્છ ઝોનમાં 23% વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી 5 દિવસ મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે પવનની વરસાદની આગાહી છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, પોરબંદરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ અપાયું. જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું. તો લો પ્રેશર સિસ્ટમ સક્રિય અને upper air cyclonic circulation system સક્રિય થવાથી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની જોરદાર એન્ટ્રી. તો સરેરાશ જળ સ્તર 46%ને પાર. તો ચોમાસાએ તોફાની શરૂઆત કરતા રાજ્યના 206 જળાશયોમાં સરેરાશ પાણીનું સ્તર 46% સુધી પહોંચી ગયું છે. તો વર્ષ 2024ની સરખામણીએ આ ખૂબ વધારે છે, કારણ કે ગયા વર્ષે સમયે 38% જળસ્તર નોંધાયું હતું. તો હાલ રાજ્યના 13 જળાશયો 16% ભરાઈ ગયા છે, જ્યારે 18 જળાશયો હાઈ એલર્ટ પર છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે ધમાકેદાર ચોમાસાની શરૂઆત થઈ છે. તો આજે પણ વહેલી સવારથી અનેક જિલ્લામાં મેઘરાજાની મહેરબાની જોવા મળી છે. તો હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે બપોરના 2 વાગ્યા સુધી 128 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો વિરમગામમાં સૌથી વધુ 3 ઇંચ જેટલો વરસાદ રહ્યો છે. તો ધોધમાર વરસાદના કારણે શહેરોમાં નદીઓના દ્રશ્યો જોવા મળ્યા. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અષાઢી માહોલ જામ્યો. તો 9થી 15 જુલાઈમાં પણ રાજ્યમાં ભારે વરસાદ રહેશે. તો 3જી જુલાઈની આસપાસ મહેસાણામાં મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે નવસારી, સુરત, ભરૂચ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું. તો સમી, હારીજ, પાટણમાં છૂટોછવાયો વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો ઉપરાંત સાબરકાંઠા અને બનાસકાંઠા સહિત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો અરવલ્લી અને પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ.
તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. તો સુરતના ઓલપાડના ડભારીમાં દરિયો તોફાની બન્યો. તો ડભારી દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. તો દરિયામાં 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. જ્યારે દરિયામાં ભારે કરંટના જોવાથી સહેલાણીઓ પણ ઉમટ્યા હતા. રાજકોટ જિલ્લામાં સોનાના ભાવને લઈને મોટો ઘટાડો. તો આજે રાજકોટમાં 22 કેરેટ સોનાની કિંમત 89,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ, જ્યારે 24 કેરેટ સોનાનો દર 98,060 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે. જ્યારે ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ 90,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો, જ્યારે આજે 24 કેરેટ સોનાના દરમાં 98,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર રહ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે. ત્યારે હવે છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારમાં હળવાથી લઈને અતિભારે વરસાદ પડી રહ્યો છે. જેમાં ગઈકાલે રાજ્યના 208 તાલુકામાં વરસાદ નોંધાયો. તો રાજ્યમાં આજે વહેલી સવારથી અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો રાજ્યમાં આજે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદી રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો આજે પણ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, અરવલ્લી સહિત અમદાવાદ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ બીટના 1350 રૂપિયાથી લઈને 1600 રૂપિયા જોવા મળ્યા. જ્યારે લોકવન ઘઉંના ભાવ 498 રૂપિયાથી લઈને 527 રૂપિયા જોવા મળ્યા. જ્યારે ટુકડા ઘઉંના ભાવ 496 રૂપિયાથી લઈને 592 રૂપિયા જોવા મળ્યા. જ્યારે સફેદ જુવારના ભાવ 600 રૂપિયાથી લઈને 825 રૂપિયા જોવા મળ્યા. જ્યારે બાજરીના ભાવ 338 રૂપિયાથી લઈને 440 રૂપિયા જોવા મળ્યા. તો ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ વિશે વાત કરીએ તો જીરાના ભાવ 2200 રૂપિયાથી લઈને 4031 રૂપિયા જોવા મળ્યા. જ્યારે ડુંગળીના ભાવ 121 રૂપિયાથી લઈને 386 રૂપિયા જોવા મળ્યા. જ્યારે અડદના ભાવ 951 રૂપિયાથી લઈને 1381 રૂપિયા જોવા મળ્યા. જ્યારે તુવેરના ભાવ 656 રૂપિયાથી લઈને 1321 રૂપિયા જોવા મળ્યા. જ્યારે રાયના ભાવ 1091 રૂપિયાથી લઈને 1111 રૂપિયા જોવા મળ્યા.